Audio Jungle. Audio Jungle.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું ભાર્ગવ લાઠિયા અને સ્વાગત છે તમારું આપણી આ Educational Expert YouTube channel ઉપર. મિત્રો, ઘણા સમયથી આપણા વીડિયો છે તે આવતા નહોતા, કારણ કે તમે જાણો છો કે સ્કૂલમાં રાઉન્ડ ને એ બધું ચાલતું હોય, બરાબર? ફાઇનલી આવતીકાલથી આપણી બોર્ડની એક્ઝામ છે તે શરૂ થઈ રહી છે બે હજાર પચીસ ફેબ્રુઆરીમાં, બરાબર? તો મિત્રો, ધોરણ દસના જે વિદ્યાર્થીઓ છે એ આ વર્ષે પહેલી વખત એક્ઝામ આપવા જઈ રહ્યા છે, જ્યારે ધોરણ બારના મિત્રોને તો એક વખતનો અનુભવ છે. તો આજના આ વિડીયોની અંદર હું તમને એવી કેટલીક બાબતોની જણાવવાનો છું કે જે વાલી અને વિદ્યાર્થીઓ બંને ધ્યાનમાં રાખવી જરૂરી છે, બરાબર? અમુક બાબતો એવી છે કે જે પેલા વાલીઓ માટે અને વિદ્યાર્થીઓ બંને માટે છે, અને ત્યારબાદ પરીક્ષાની અંદર જ્યારે તમે ક્લાસરૂમની અંદર જાઓ છો ત્યારે કઈ બાબતોનું ધ્યાન રાખવું એ વિદ્યાર્થીઓ માટે. ચલો શરૂઆત કરીએ તો કે ખાસ કરીને મિત્રો, તમને હોલ ટિકિટ અત્યારે છે તે મળી ગઈ હશે, બરાબર? હવે એ હોલ ટિકિટની તમારે બે મિનિમમ ઝેરોક્સ કરાવવાની છે, બરાબર? અને એની ઉપર આગળ કે પાછળની સાઈડ કોઈ પણ જગ્યાએ તમારે પેન્સિલથી એક મોબાઈલ નંબર લખવાનો છે. એવો મોબાઈલ નંબર કે ભાઈ એના ઉપર કોલ કરવામાં આવે તો એ તરત રિસીવ છે તે કરે, બરાબર? અને એમાંની એક ઝેરોક્સ પપ્પાને આપવાની છે અને બીજી ઝેરોક્સ ઘરે રાખી મૂકવાની છે કે બાય ચાન્સ જો આપણી ઓરિજિનલ હોલ ટિકિટ રસીદ છે તે કદાચ કોઈ જગ્યાએ પડી જાય, ખોવાઈ જાય, તો તાત્કાલિક આપણે ઘરેથી એ રસીદ મગાવી શકીએ કે પછી તમે નંબર લખેલો છે તો કોઈ વ્યક્તિના હાથમાં આવે તો એ તમને જાણ છે તે કરે, બરાબર છે? બીજી બાબત છે કે પરીક્ષાનો જે સમય છે, બરાબર, એ સમયની સમય પહેલા દસ વાગે, ધારો કે દસમાનું પેપર શરૂ થવાનું છે, તો તમારે પહેલા દિવસે મિનિમમ ત્રીસ થી પાંત્રીસ મિનિટ પહેલા તમે શાળાએ પહોંચી જાઓ એ રીતે તમારે ઘરેથી છે તે નીકળવાનું છે. કારણ કે મિત્રો સમય ટ્રાફિક હોય, સિગ્નલ ચાલુ છે, આપણને ખ્યાલ છે, બરાબર? તો તમારે મિનિમમ ત્રીસ થી પાંત્રીસ મિનિટ વહેલા સ્કૂલે પહોંચી જાઓ એ રીતે ઘરેથી નીકળવાનું. બીજી બાબત એ છે કે ભાઈ જ્યારે તમે ઘરેથી શાળાએ જવા માટે નીકળો છો તો હવે દસમા ધોરણનો જે સમય છે એ બપોર વચ્ચેનો સમય છે કે ભાઈ દસ થી લઈને સવા એક કે દોઢ વાગ્યા સુધીનું પેપર છે તે લગભગ હોય છે, સવા એકે પૂરું થઈ જાય. તો આ સમયમાં તમને ભૂખ ન લાગે એટલા માટે ઘરેથી થોડોક હળવો નાસ્તો કરીને જવો, ભર પેટ જમવું નહીં, કારણ કે ભર પેટે જમવાથી પછી જ્યારે તમે પેપર લખતા હશો ત્યારે તમને આળસ આવશે, ઊંઘ ચડશે, બરાબર? એટલે ભર પેટ છે તે જમવું નહીં. બીજું તો કે શાળાએ જવા માટે વિદ્યાર્થી મિત્રો બને ત્યાં સુધી તમારે વાહન ગાડી નથી ચલાવવાની. વાલી તરીકે તમારે વાલીઓએ બાળકને આટલા એક્ઝામના જે પેપર છે, છ સાત પેપર, એટલા દિવસોમાં તમે એને શાળાએ મૂકવા જાઓ તો વધારે યોગ્ય રહેશે. બીજી બાબત છે કે ભાઈ વાલી વિદ્યાર્થીઓ પોતાની સાથે શાળાએ જાય તો પારદર્શક પાણીની બોટલ અને જે તમારું પાઉચ છે એ પણ પારદર્શક ટ્રાન્સપરન્ટ છે તે લઈ જવાનું, બરાબર? વિદ્યાર્થીઓએ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત કે ભાઈ તમારે સ્માર્ટ વોચ લઈ જવાની નથી. તમારે કાંડા ઘડિયાળમાં કાંટાવાળી ઘડિયાળ છે એ તમે સાથે રાખી શકો, સ્માર્ટ વોચ એલાઉડ નથી, બરાબર? અને ઘડિયાળ જ્યારે તમે ક્લાસની અંદર જઈને બેસો ત્યારે ઘડિયાળ તમારે જે તે સ્કૂલનો જે ટાઈમ છે એની ટાઈમ પ્રમાણે સેટ કરવાની રહેશે. બધી સ્કૂલનો ટાઈમ સરખો ના હોય, આગળ પાછળ બે પાંચ મિનિટ હોય, બરાબર? તો આપણે સ્કૂલના ટાઈમ પ્રમાણે આપણી ઘડિયાળને સેટ છે તે કરી રાખવાની. ચલો, હવે વિદ્યાર્થીઓ માટે કેટલીક બાબતોની વાત આપણે કરીએ તો વિદ્યાર્થી મિત્રો, બોર્ડની એક્ઝામ આપણા આપવા માટે આપણે જઈએ છીએ, આપણે કોઈ ફેશન ને એવું કરવા નથી જતા. તો ધ્યાનમાં એ રાખવાનું છે કે આપણને અનુકૂળ હોય, બેસતી વખતે કમ્ફર્ટેબલ હોય એવા વસ્ત્રો છે તે આપણે પહેરવા, કપડાં એવા પહેરવા, એકદમ ફિટ ટાઈટ કપડાં પહેરીને જવું નહીં, લખતી વખતે આપણને અનુકૂળ ન આવે, બરાબર? એટલે ખુલ્લા વસ્ત્રો પહેરવા. બૂટ ચપ બૂટ પહેરવાની જરૂર નથી, તમે સાદા ચપ્પલ પહેરીને જાઓ તો પણ ચાલશે, બરાબર? બીજું કે ભાઈ ધોરણ દસ ના વિદ્યાર્થીઓ કે બારના વિદ્યાર્થીઓ જ્યારે પણ તમારી હાથમાં પુરવણી આવે એટલે સૌથી પહેલા તો આખી પુરવણીને તમારે ચેક કરવાની છે કે ભાઈ પુરવણીમાં દોરો વ્યવસ્થિત મારેલો છે, બરાબર, એમાં કોઈ પેજ ફાટી ગયેલું નથી કે કોઈ પણ પુરવણીમાં કોઈ ખામી નથી, ખરાબી નથી, એ ચેક કરવાનું છે. જો તમને એમાં કોઈ ખામી ખરાબી જણાય તો તમને તરત જ એ ખંડ નિરીક્ષક ક્લાસની અંદર જે એક્ઝામિનર હોય છે એને તમારે જાણ કરવાની રહેશે, બરાબર? ત્યારબાદ પુરવણી તમારા હાથમાં આવે એટલે પુરવણીમાં સૌથી પહેલા ડાબી સાઈડ ઉપર તમને લખેલો છે સેન્ટર નંબર, કેન્દ્ર નંબર. તો તમારે એ કેન્દ્ર નંબર લખવાનો છે. હવે જો તમને કેન્દ્ર નંબરની જાણ ન હોય તો તમારે ખંડ નિરીક્ષકને પૂછી લેવાનું છે અને પહેલા દિવસે ખંડ નિરીક્ષક તમને સૂચના આપશે એ પ્રમાણે એ સેન્ટર નંબર પછી તમારે રોજ છે તે લખવાનો. જો તમારું એક્ઝામ છ છ કે સાતે સાત દિવસ એ જ બિલ્ડિંગમાં એ જ સ્કૂલમાં હોય તો, બરાબર? કેન્દ્ર નંબર લખાઈ જાય પછી નીચે આવે છે તમારી સાઇન કરવાની, બરાબર? હોલ ટિકિટમાં પણ તમે સિગ્નેચર કરીએ છીએ એ જ પ્રમાણેની સાઇન તમારે ત્યાં કરી નાખવાની છે. ત્યાર પછી ખાસ મિત્રો ધ્યાન રાખવા જેવી બાબત છે તમારો બેઠક નંબર.
ધોરણ દસમાં બેઠક નંબર બી આંકથી શરૂ થાય છે, બી થી શરૂ થાય અને બારમામાં લગભગ જી કે અલગ અલગ જે પણ કઈ સિરીઝ હોય અને તમારો પાછળનો નંબર, એટલે ટોટલ બેઠક નંબરના આંક સાત છે કે આઠ એ ગણવાના. અને જ્યારે તમને ઉત્તર વહી આપી છે ત્યારે જ્યાં લખવાના ખાના છે, બોક્સ છે, એ બોક્સની સંખ્યા ગણો. જો મિત્રો એક બોક્સ જો તમને પુરવણીમાં વધુ હોય તો તમારે બી કે એ જે તમારું છે તે લખી અને એક બોક્સમાં ડેશ કરી અને પછી દરેક બોક્સમાં એક એક અંક લખવો. જો જેટલા આંકડાનો બેઠક નંબર છે એટલા જ ખાના હોય તો કોઈ ડેશ કરવાની જરૂર નથી, બરાબર? અને ધારો કે ભૂલે ચૂકે આપણે ખાના ગણવાની રહી ગયા, ગણવાનું ભૂલી ગયા અને નંબર લખી નાખ્યો અને છેલ્લે માની લો કે એકાદું બોક્સ વધ્યું, તો મિત્રો ભૂલે ચૂકે ત્યાં ઝીરો નહીં લખવું, કારણ કે પાછળ ઝીરો તમે લખો એટલે તમારો આખો નંબર ચેન્જ થઈ ગયો, બરાબર? તો એ ખાનું ખાલી રહેવા દેવું, કોઈ ટેન્શન લેવું નહીં. બેઠક નંબર કે કોઈ પણ બાબતમાં કાંઈ પણ ભૂલ થાય એટલે ટેન્શન લેવાનું નહીં, તરત જ ખંડ નિરીક્ષકની તમારે ધ્યાન એને છે તે દોરવાનું, ભાઈ કહેવાનું કે ભાઈ અમારે આવી ભૂલ થઈ ગઈ છે. પછી નીચેની સાઈડ ઉપર બેઠક નંબર તમારે શબ્દોમાં લખવાનો હોય, તો માની લો કે કોઈ વ્યક્તિનો બેઠક નંબર એક બે ત્રણ ચાર પાંચ છ આવી રીતના છે, તો એક લાખ ને બે હજાર કે ત્રેવીસ હજાર આવી રીતના નથી મિત્રો લખવાનું. તમે બધાએ મોડલ ટેસ્ટ આપી હશે સ્કૂલોમાં, બરાબર? તમને ખ્યાલ જ હશે કે ભાઈ શબ્દોમાં લખવાનું છે, એટલે કે બી એક હોય તો એક બે પાંચ સાત નવ બાર, બાર નહીં પણ વન ટુ, આ રીતના આપણે બેઠક નંબર શબ્દોમાં જે જે અંક છે એ અંક પ્રમાણેનો શબ્દ, બરાબર? આ પ્રમાણે બેઠક નંબર આપણે લખવાનો. એ લખાઈ જાય પછી નીચે લખવાનો આવશે તમારો વિષય, કે ભાઈ તમારે કયા વિષયનું પેપર છે. ગણિત વાળાએ ખાસ ત્યાં મેન્શન કરવાનું છે, બેઝિક મેથ્સ છે કે ભાઈ સ્ટાન્ડર્ડ મેથ્સ છે, બરાબર? અને બાજુમાં વિષયનો કોડ લખવાનો. હવે વિષયનો કોડ તમારી પાસે જે પ્રશ્ન પેપર આવશે એમાં લખેલો હશે, અથવા તો તમારી હોલ ટિકિટની અંદર પણ વિષયની બાજુમાં એ વિષય કોડ છે તે લખેલો છે, બરાબર? પછી તમારે લખવાની છે જવાબની ભાષા. મિત્રો તો જવાબની ભાષા ખાલી અંગ્રેજીનું પેપર આવે ત્યારે જ અંગ્રેજી, બરાબર? બાકી બધા જ પેપરની અંદર જવાબની ભાષા તરીકે તમારે ગુજરાતી વિષય છે તે ગુજરાતી પસંદ છે તે કરવાનું, બરાબર? સંસ્કૃત હોય ત્યારે સંસ્કૃત કે ગુજરાતી ઓપ્શનમાં તમે લખી શકો જવાબની ભાષામાં. ચલો, આટલી માહિતી કાળજીપૂર્વક ભરાઈ ગયા પછી તમારે પાછળ પેજ ફેરવી અને ત્યાંથી વિભાગ એ લખવાની શરૂઆત કરવાની. મિત્રો ધોરણ દસની અંદર ચોવીસ હેતુલક્ષી આવે છે, બરાબર? તો તમારા એ વિભાગ એ લખાઈ ગયા પછી દરેક નવો વિભાગ નવા પેજ પર શરૂ તમે કરો. પ્રશ્ન પહેલા વ્યવસ્થિત વાંચો, જ્યારે તમારી પાસે પેપર આવે ત્યારે પ્રશ્નને વ્યવસ્થિત વાંચો, સમજી વિચારી અને એનો હંમેશા જવાબ છે તે લખો.
બરાબર? વિભાગ બી બે માર્ક્સના પ્રશ્નો તમે શરૂ કરો છો તો પેલા જે આવડતા હોય એ લખવા એવું જરૂર નથી, લખો તોય ચાલે, પણ બને ત્યાં સુધી સેક્શનનો ક્રમ અને એમની અંદર પ્રશ્નોનો ક્રમ જળવાઈ રહે એવું ધ્યાન રાખવાનું બને ત્યાં સુધી. તમે ફેરવો તો ચાલે, કોઈ ના નથી પાડવાનું, તમે વિભાગ ડી પેલા લખો પછી એ લખો, પણ બને ત્યાં સુધી જો ક્રમ જળવાઈ રહે એ બી સી ડી આ ક્રમમાં લખો અને એમાંય તે બી વિભાગ આવ્યો તો એમાં પચીસ છવ્વીસ સત્યાવીસ ક્રમમાં લખો. તમને કોઈ પ્રશ્નનો જવાબ નથી આવડતો તો ત્યાં એની જગ્યા તમે છોડી દો અને પછી તમે એની પછીનો આવડતો એ લખો. બરાબર? આ રીતે આખું પેપર પૂર્ણ થઈ ગયા બાદ જનરલ ઓપ્શન આપણે આવે છે, તો જે હોશિયાર મિત્રો છે એને ખાસ કે દરેક વિભાગમાં જેટલા માંગ્યા છે, વિભાગ બીમાં તેરમાંથી આપણે નવ લખવાના છે, તો તમે નવ લખી નાખો, તમારે વધારે લખવા છે તો પેલા એની જગ્યા છોડી દો, વિભાગ સી શરૂ કરી દો, એમાંય છ લખાઈ જાય, પછી લખવા છે તો જગ્યા છોડી અને વિભાગ ડી, અને આખા પેપરમાં માગ્યા પ્રમાણેના પ્રશ્નો લખાઈ જાય પછી જ તમારે જે અથવાના સવાલ તમારે લખવા હોય એ લખવાના. ઘણી વખત એવું બનતું હોય કે તમે પહેલેથી જ બધે લખવા માંડો તો છેલ્લે પછી વિભાગ ડીમાં તમને સમય ઘટતો હોય છે. બરાબર છે? અને લાસ્ટમાં પેપર લખાઈ ગયા પછી ખાસ તો કે તમે જો પુરવણી એક્સ્ટ્રા લીધી હોય તો દરેક પુરવણીની ઉપર તમે એક બે ત્રણ એમ નંબર આપો, જેથી કરીને છેલ્લે જ્યારે એને જોઈન્ટ કરવાની થાય ત્યારે એ પુરવણી આડાઅવળી ન થઈ જાય. જેટલી તમારી પુરવણી હોય, એક્સ્ટ્રા લીધેલી હોય તે, મુખ્ય પુરવણી હોય તે, આ બધાની ઉપર તમારે ખાખી સ્ટીકર લગાડવાનું છે. કદાચ ભૂલમાં ખાખી સ્ટીકર ઊંધું લાગી જાય, મીન્સ કે એની ઉપર આપણે ગુજરાત ગવર્મેન્ટનો આપણે જે જીએસઈબી છે એનો લોગો હશે, બરાબર, એ લોગો કદાચ ઊંધો લાગી ગયો ને એવી રીતે સ્ટીકર લાગી તો ટેન્શન લેવાની જરૂર નથી, ચાલે. સ્ટીકર લાગેલું હોવું જોવે, જ્યાં પર્ટિક્યુલર જ્યાં તમારો બારકોડ સ્ટીકર ઉપરના જે પેલા લખાણ છે લખાણ ઢકાઈ જાય એ રીતનું, એ તમને એક્ઝામિનર પહેલા દિવસે કહેશે, બરાબર. અને ત્યારબાદ જો આપણી પાસે સમય વધે તો ખાસ કે મુદ્દાઓ જે આપણે લખ્યા છે એમાં દરેક મુદ્દામાં જે મુખ્ય મુખ્ય વસ્તુ આવતી હોય એની નીચે અંડરલાઈન છે તે કરવી. તો મિત્રો આટલી બાબતો જો તમે ખાસ ધ્યાન છે તે રાખજો, બરાબર. આવતા વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.